આજે વિચારું કે રીંગણા છે, રીંગણાનું શું બનાવું? ઓરો તો કે છોકરા કે ખાવો નથી, તો રીંગણાનું શાક તો રોજ બનાવતા જ હોય અઠવાડિયે બે વખત, તો હું બનાવવું આજે રીંગણાનું શાક જ બનાવવું જોઈએ, પણ કઈ રીતે બનાવવું? રીંગણા છે મોટા ઓરાના જ છે, પણ ઓરો ખાવો નથી, તો હું કરું? કહેવાનું કેવી રીતે શાક બનાવું? બટેકા તો પાછા જોહે જ, એટલે રીંગણા બટેકાનું શાક તો રીંગણા બટેકાનું હાવ સાદું શાક બનાવું, સિમ્પલ ને સાદું જ. તો આજ તો છે ને રીંગણા બટેકાનું હાવ સાદું શાક બનાવું, ખાલી લસણ નથી વઘારથી ને ટમેટું કાંઈ નાખવું નથી, હાવ સાદું શાક બનાવવું છે. રીંગણા બટેકા આપણે હે ને ધોઈને બે ત્રણ પાણીએ ધોઈ નાખ્યા છે ને બસ સીધો વઘાર મૂકી દઈ. તો વઘાર એ થઈ જ ગયો છે. રીંગણાનું શાક રીંગણાને બટેકા જ કર્યું, બીજું આમાં કાંઈ નાખ્યું નથી, આદુ લસણની પેસ્ટ ને કોઈ જાતનું નાખ્યું નથી, ખાલી મીઠો લીમડો નાખ્યો છે ને બે ત્રણ કરીથી લસણથી વઘાર કર્યો છે.
મમ્મા.
હા.
લસણની ચટણી બનાવી દે ને.
તો ટીંડોરા નહીં ખા?
હા, ટીંડોરા નો ભાવે.
હા, તો હાલ બનાવી દો હમણાં લસણની ચટણી. દક્ષભાઈ આવ્યા એ કે ટીંડોરામાં નથી ખાવા, તો લસણની ચટણી બનાવવી જોઈએ એના હાટું. આજે દક્ષભાઈ હાટું લસણની ચટણી બનાવી લીધી. હવે આ ચટણી કાઢી અને આમાં ટીંડોરા ખાવા જ પડશે, સંભારો તો જોઈએ જ ગમે, ટીંડોરા ગાજર કા મરચાં, એટલે લસણની ચટણી કાઢીને આમાં ટીંડોરા બનાવી નાખું. રીંગણા બટેકાનું શાક મસ્ત બની ગયું છે ગરમા ગરમ, બહુ રસો નથી કર્યો આજ, થોડું કોરા મોરા જેવું જ બનાવ્યું છે. અને આ ડુંગળી છે ને ઉપર રાખી છે આ ખીચડી હાટું, ખીચડી તો બનાવવી જ પડે ફરજિયાત રીસાનભાઈ હાટું. આજે આ લસણની ચટણી રહીને એ આપણે આમાં નાખી દઈએ. દક્ષભાઈની લસણની ચટણી ખીચડી આરે ખાહે, રીંગણા નથી ખાતો એટલે આ એના હાટું લસણની ચટણી ખીચડી ખાહે ઈ. અને આ ટીંડોરા રહ્યા ને, આ ટીંડોરા એ બધા આપણે હવે આમાં નાખી દેવું. જો આ લસણની ચટણી હતી ને એમાં જ મેં ટીંડોરા નાખી દીધા અને થોડુંક તેલ નાખ્યું છે અડધી ચમચી જેટલું નાની, એટલે સરસ થઈ જાય આમાં આમાં ટીંડોરા. હવે ખીચડી બનાવી નાખી. હાલો.
મમ્મા, થઈ ગયું કે વારે?
હજી વાર છે, ખીચડી બનાવી છે હો દીકા, અને રોટલાઈ છે હજી, રોટલાઈ બનાવવાની છે ને ખીચડી બનાવવાની છે, હજી વાર છે થોડીક. જો કાલ મેં છે ને લસણથી વઘાર્યું હતું અને આજે જીરાથી વઘારવીશ ખીચડી. જો આ જીરાથી વઘારી, અહીંયા જો ટીંડોરાનો સંભારો થાય છે. જો આ ખીચડી બે ત્રણ પાણીએ ધોઈ નાખીએ આપણે, અને ગરમ પાણી ઉકળી ગયું છે ખીચડીનું, તો હવે એમાં હે ને ધોઈ અને આપણે પછી નાખી દઈએ ને પછી રોટલા કરવા માંડીએ. હવે બે રોટલા કરવા ખાલી રહ્યા, બાકી બધું થઈ ગયું. હાલો, ખીચડીને તો બધું બની ગયું, રોટલા કરી નાખીએ હવે. ચાલ રોટલાનો લોટ બાંધી નાખું, બે રોટલા જ કરવા છે આપણે, ત્યાં અમે તો રોટલાનો લોટ બાંધી નાખીએ ને. આ બે રોટલી હતી સવારની, દક્ષભાઈને ગરમ કરી દીધી છે, હમણાં થઈ જાય, કાંઈ વાર નહીં લાગે. ખીચડી જો બાજુ મૂકી દીધી છે, આમાં દક્ષભાઈને ભૂખ લાગી છે કા દક્ષભાઈ? ભૂખ લાગી ને એટલે અમે તો ફટાફટ આપણે કરી નાખીએ. બની ગયો છે. ચાલ આ બીજો રોટલો નાખી દઉં છું. રોટલો એ સરસ આપણો બની ગયો છે એકદમ મસ્ત. આમાં ઘી લગાવવું છે આજ તો, ઘી લગાવીને ખાવું છે. હવે એક બનાવવાનું બાકી છે રોટલો. જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, અહીંયા પીરસી દો. હાલો હવે ખીચડી સરસ ગરમા ગરમ બની ગઈ છે, હજી કુકર જ ખોયલું છે. જો ખીચડી તો રોજ બનાવવી જ પડે આપણે.
આ રોટલા બનાવ્યા, રોટલી પડી છે આપણે, સવારની રોટલી છે. અને આ રોટલા હાંજે ગરમ ગરમ બનાવ્યા છે. બપોરે દાળ ભાત બનાવ્યા હતા. બટેકાનું શાક સરસ, આમાં દક્ષભાઈ હાટુ બટેકા ફરજિયાત હોય. જા રીંગણા બટેકાનું શાક આજ બહુ રસો નથી કર્યો, દક્ષભાઈ ખાઈ લે હે. રીંગણા કાઢી નાખજો ભાઈ, બટેકા બટેકા ખાઈ લેજે દક્ષુ. હે, આ રોટલો, આ જો ઘી ગરમ કર્યું છે, આ ટીંડોરાનો સંભારો, આ ચટણી, રીંગણા બટેકાનું શાક, ચટણી, ટીંડોરાનો સંભારો, રોટલો. હવે ખીચડી બાકી રહી. એમ દક્ષ, ખીચડી કઈ દઉં? આ ખીચડી છે સરસ ગરમા ગરમ. દક્ષભાઈને ખીચડી આપું. દક્ષભાઈ ખીચડીની ચટણી ખાવાની કહેતા હતા, તો એ થોડુંક શાક ખવડાવવું છે દક્ષભાઈને. હાલો જમવા.